આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા મરચાંની રેસીપી. આ ભરેલા મરચાં આપણે ચણાના લોટ વગર બનાવીશું અને એક નવા સ્ટફિંગ સાથે બનાવીશું, એકદમ સરસ લાગશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ મરચાં એકદમ ચટાકેદાર અને એકદમ ટેસ્ટી બનશે. ભરેલા મરચાં બનાવવાનું શરૂ કરીએ તો તેના માટે પહેલાં આપણે ભાવનગરી મરચાં લઈશું. તેને પાણીથી સારી રીતે સાફ કરીને તેને આ રીતે કોરા કરી લઈશું. હવે આ મરચાંને આપણે આ રીતે એક કટ લગાવી લઈશું અને તેમાં બીજનો ભાગ આપણે કાઢી લઈશું. તીખાશ તમારે વધારે જોઈતી હોય અને બીજનો ભાગ ન કાઢવો હોય તો પણ ચાલે. આ રીતે આપણે તેના બીજ કાઢી લઈશું અને આ રીતે આપણે બધા જ મરચાંને રેડી કરીશું. તો બધા મરચાંને આપણે કટ કરી લીધા છે અને તેનો બીજનો ભાગ અલગ કરી દીધો છે. હવે આપણે તેનો મસાલો બનાવીશું. તો એક મિક્સર જારમાં અડધા કપથી થોડા ઓછા એટલા શિંગદાણા ઉમેરીશું અને ત્રણ ચમચી જેટલા તલ ઉમેરીશું અને તેમાં અડધો કપ જેટલી ઝીણી સેવ ઉમેરીશું. સેવની જગ્યાએ તમે પાપડી ગાંઠિયા પણ લઈ શકો છો. હવે તેમાં આપણે બાર જેટલી લસણની કળી અને બે આદુના ટુકડા ઉમેરીશું. એક ચમચી જેટલો chaat મસાલો ઉમેરીશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. ચપટી હળદર ઉમેરીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેનું ઢાંકણ બંધ કરીને આપણે તેને ક્રશ કરી લઈશું. તો મસાલાને આપણે ક્રશ કરી લીધું છે. મસાલાને આ રીતે આપણે ક્રશ કરી લઈશું. હવે એક પ્લેટમાં તેને કાઢી લઈશું. હવે આ મસાલામાં આપણે બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે તેમાં એક મોટા લીંબુનો રસ ઉમેરીશું. ખાંડ અને લીંબુના રસનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે તેમાં લીલા ધાણા ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
મસાલાને આપણે મિક્સ કરી લીધો છે. હવે મરચાંમાં આપણે તેને ભરી લઈશું. આ રીતે મસાલો બનાવ્યો હોય તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને આપણે બેસનને શેકવાની કોઈ ઝંઝટ રહેતી નથી. અને આ મસાલાથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરસ લાગશે. તે જ રીતે આપણે બીજા મરચાંમાં પણ મસાલો ભરી લઈશું. બધા જ મરચાંમાં આપણે મસાલો ભરી લીધો છે. હવે આપણે તેલમાં તેને સાંતળી લઈશું. તો એક પેનમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે થોડી હિંગ ઉમેરીશું. હવે તેમાં સ્ટફિંગવાળા મરચાંને મૂકી દઈશું. હવે થોડીવાર માટે તેને થવા દઈશું અને પછી તેની સાઈડ ચેન્જ કરીશું. થોડીવાર પછી આપણે તેને પલટાવી લઈશું. પલટાવી લીધા પછી આપણે તેને એક મિનિટ માટે થવા દઈશું. એક મિનિટ પછી સ્ટફિંગ માટેનો જે મસાલો હતો તેમાંથી થોડો વધેલો મસાલો પણ તેમાં ઉમેરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હજુ પણ આપણે મરચાંને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી આપણે જોઈએ તો મરચાં સરસ એવા થઈ ગયા છે.
મરચાં આપણા સરસ એવા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીશું. કોઈ દિવસ આ રીતે મસાલો બનાવીને મરચાં ટ્રાય ન કર્યા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરસ લાગશે. અને એકવાર આ રીતે મસાલો બનાવીને તમે સ્ટોર કરશો તો જ્યારે પણ જરૂર હશે ત્યારે ઝડપથી બની પણ જશે. પરંતુ આપણે જ્યારે આ મસાલાને સ્ટોર કરવો હોય ત્યારે તેમાં લીંબુ અને ખાંડ એડ નહીં કરવાના. તમે આ મરચાં દાળ ભાત, શાક કે ખીચડી જોડે ખાઈ શકો છો. એકદમ ચટાકેદાર અને ખાટા મીઠા ટેસ્ટવાળા એકદમ સરસ લાગશે. બેસનને શેકવાની ઝંઝટ વગર ઝડપથી બની જતા અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગતા એવા ભાવનગરી bharela marcha આપણા તૈયાર છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.